કાંકરેજ પંથકમાં ગઈકાલે વરસેલા એક ઇંચ વરસાદ અને ભારે પવનથી નુકસાન. કાંકરેજના શિહોરી, ચેખલા, માનપુર, રતનપુરા સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવનથી નુકસાન. ખેતી પાકોને ભારે નુકસાન તો તબેલાઓ, કાચા મકાન, અનેક જગ્યાએ પતરા ઉડ્યા હોવાની પણ ઘટના આવી સામે. કાંકરેજ તાલુકામાં ગઈકાલે શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો હતો વરસાદ. ભારે પવન સાથે વરસેલા વરસાદથી તારાજી, ત્યારે ખેડૂતો, પશુપાલકો ઘર ઉપર ઝાડ પડવાથી પશુ શેડ, મકાનોના શેડ ઉડવાનું નુકસાન. શિહોરી પશુ ઉપર ઝાડ પડવાથી પશુ મોતને ભેટ્યું. તાલુકામાં અનેક જગ્યાએ ભારે પવનથી નુકસાન. પશુનો શેડ, રહેણાંક મકાન પડી ગયા, પતરા ઉડી જવાના અને ફૂટી જવાની અને ઘરવખરી પલળી ગયાની તારાજી સર્જાઈ. સરકાર નુકસાન પહોંચેલ લોકોની સર્વે કરી અને વળતર ચૂકવે તેવી મીડિયા સામે માંગ કરી રહ્યા છે. Bureau report, Ramjibhai Raygor.
Hello, મારું નામ અમરતભાઈ હરગોવનભાઈ, ગામ શિહોરી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
બોલો.
અમારે 10 ઢોરોનો શેડ હતો 60 ફૂટ જેટલો, એટલે અચાનક વાવાઝોડું આવવાથી ઉડી ગયેલો છે. એમાં કોઈ પણ હાજર રહ્યું નથી. પત્ર એંગલો સાથે બધું તૂટફૂટ થઈ ગયેલું છે. સરકારશ્રીને વિનંતી કરે તો જો થોડી ઘણી સહાય આલે તો અમારો પશુપાલન ઉપર ધંધો છે.
અને ગરીબ છીએ.
જયંતિભાઈ મનુભાઈ, ગામ શિહોરી. મારે 70થી 80 ફૂટનું ઢાળિયું હતું, શેડ આખો બનાવેલો, 10 ઢોરો હતા, ઉડી ગયું. વાવાઝોડું આફત આવી, ઉડી ગયું છે. અને અમે બે મોણા અપંગ છે અને સરકારને બે હાથ જોડીને વિનંતી છે કે અમને થોડી ઘણી સહાય હાલે તો અમારે નિર્ભર થાય. અમે બે મોણા અપંગ છે, માલ માથે જીવતા હતા, માલ ઢોર માથે. એટલે મારે આ બધું હાલ ઢોરો બધો બહાર ઊભો છે અને સરકારને બે હાથ જોડી વિનંતી કરે છે કે થોડી ઘણી સહાય હાલે તો અમારે સારું રહે એમ, બીજું કોઈ નહીં. અમે એટલી વિનંતી છે સરકારને.
સોનજી બાજુથી અને મારા પતરાના હતા ના બેઠણ બધું તો વાવાઝોડા મારા પતરા ફૂટી ગયા છે અને મારા માલનું હતી બધું પડી ગયું, પાછી તો બધા થઈ ગયું બધું. એટલે કોઈ વિનંતી આવે સાહેબ કે વિનંતી આવે પેલો કરું હાથ જોડો.